કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, મારી પાસેથી પ્લેકો માછલી હતી, એટલે કે મેં જ્યારે મેં માછલીની ચેનલ મેં બનાવી છે એક વર્ષ ઉપર પણ થઈ ગયું છે અને મારી પાસે હતી પ્લેકો માછલી, તો એક વર્ષ ઉપર એનું પણ થઈ ગયું છે. અને તો એ પ્લેકો માછલી છે માછલી હતી તો માછલી છે તો મારી ચેનલમાં પણ આવી નથી. અને તો મિત્રો, પ્લેકો માછલી હતી તો મેં મારા કાકાના ઘરે મેં આપી દીધી હતી ત્યાં, અને ત્યાંથી હું આજે લાવ્યો છું માછલી. હું તમને મિત્રો મિત્રો તો વિડીયોમાં તો પ્લેકો માછલી હું તમને બતાવીશ. અને પ્લેકો માછલી માછલી છે તો એ માછલી ઘર ઘરની માટે તો સારામાં સારી માછલી પણ કહેવાય. અને મિત્રો, તમે મારી ચેનલમાં ન હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. હવે મિત્રો, હું તમને પ્લેકો માછલી બતાવું છું વિડીયોમાં. મિત્રો, આ છે જો પ્લેકો માછલી છે, તો મેં આ હાથમાં જો પકડી છે પકડી છે અને માછલી પણ તરફડિયા પણ મારતી નથી. હવે મિત્રો, પ્લેકો માછલી છે, હવે તો આને તો માછલી ઘરની અંદર જ તેને પાણીમાં થોડીક આમ અડાડીશ ને એટલે કે તરત જ માછલી ઘરની અંદર ભાગી જશે. અને માછલી બહાર હોય એટલે કે એટલે કે ત્યાં બહાર પણ કોઈ પણ બીજી માછલી એટલે આમાં તરફડિયામાં મારે છે. તો મિત્રો, આ પ્લેકો માછલી એવી છે તો પણ તરફડિયા મારે ને. અને અને તો મિત્રો, પ્લેકો માછલી છે તો તેને જમીન ઉપર તો અડધી કલાક લાગી કલાક લાગી મૂકી મૂકી એટલે પણ આ પ્લેકો માછલી પણ મરી ન જાય ત્યાં લાગી તો ત્યાં લાગી પણ આ માછલી પણ શ્વાસ લે છે. હવે તો મિત્રો, માછલીને માછલીને છે તેને તો માછલી ઘરની અંદર તેને જવા દઉં છું અંદર. તો મિત્રો, મેં એક માછલીને જવા દીધી છે અંદર. હવે પણ બીજી માછલીને તેને અંદર તેને જવા દઉં છું અંદર. મિત્રો, મેં બે બે પ્લેકો માછલી હતી તેની અંદર જવા દીધી છે અને ત્યારે તો માછલી કેટલાક કાચમાં પણ પણ ચોંટી ગઈ છે અને એક અહીંયા છે અને એક બીજી પણ બીજી માછલી પણ અહીંયા છે. તો મિત્રો, આ ત્રણ ફૂટના માછલી ઘરની અંદર તો મેં બે પ્લેકો માછલી અંદર જવા દીધી દીધી છે. અને મિત્રો, આ પ્લેકો માછલી છે માછલી છે તો પણ તે કામ શું કરે? તો તો મિત્રો, પ્લેકો માછલી છે તો એટલે કે માછલી ઘર છે તો માછલી ઘરની અંદર તો એટલે કાચની અંદર તો સેવાને બધું ત્યાં વળી જાય છે. તો આમાં મટકું છે, મટકા ઉપર તો સેવાર હોય છે, એટલે એટલે કે માછલી ઘરની ઘરની અંદર પણ સેવાર હોય છે. તો મિત્રો, આ પ્લેકો માછલી છે તો એટલે કે એટલે કે સેવાને બધું સાફ કરે છે. અને મિત્રો, મારે મારે એટલે કે માછલી ઘરમાં ઘર ઘર માટે તમારે વિડીયોમાં બનાવવું હોય એટલે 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 કે પહેલાં તો મારે માછલી ઘર તો પહેલાં સાફ કરવું પડે છે અને પછી હું તો વીડિયો બનાવું છું. અને હવે તો મારે પણ માછલી ઘર પણ ઘર એટલે સાફ તો કરવું નહીં પડે, કેમ કે તો હવે તો પ્લેકો માછલી પણ જો આવી ગઈ છે માછલી ઘરની અંદર. હવે તો મિત્રો, ત્રણ ફૂટના માછલી ઘરની અંદર તો મેં બે બે પ્લેકો માછલી અંદર તેને જવા દીધી છે. અને હું તમને જો કહેતો તો માછલી ઘર સાફ કરે છે, તો હમણાં આ માછલી પણ સાફ કરતી હતી વીડિયો, એટલે કાચને બધું સાફને બધું કરી નાખશે હમણાં. અને મારું બીજું બે ફૂટનું માછલી ઘર છે, તો તેની તેની અંદર તો હું એની એની અંદર એક પ્લેકો માછલી તેની અંદર જવા દઉં છું અંદર. મિત્રો, આ આ મારું છે બે ફૂટનું માછલી ઘર છે અને માછલી ઘરની અંદર તો એક જ માછલી છે, તો આફ્રિકન સિકલેટ માછલી છે. તો મિત્રો, હવે બે ફૂટના માછલી ઘરની અંદર તો એક હવે તો એની અંદર એક પ્લેકો માછલી તેની અંદર જવા દઉં છું અંદર. મિત્રો, મેં માછલી ઘરની અંદર તો એક પ્લેકો માછલી પણ મેં આની અંદર એક જવા દીધી છે. હવે તો મિત્રો, આમાં ફિલ્ટર છે અને એક રમકડાનું ઘર છે, તો એને તો સાફ કરી નાખશે અને કાચમાં સેવા છે તો એ સેવાને બધું સાફ ત્યાં કરી નાખશે. આ પ્લેકો માછલી છે તો પણ મસ્તની છે, એટલે એક જગ્યાએ શાંત આવે તો બેઠી ગઈ છે. એટલે થોડીક વાર પછી તો માછલી પણ એક્ટિવ તો થઈ જશે અને પછી માછલી ઘરની અંદર ત્યાં ફરવા પણ લાગશે. હવે તો મિત્રો, અમારું છે ત્રણ ફૂટનું માછલી ઘર છે અને માછલી ઘરની અંદર હવે તો પ્લેકો માછલી પણ એક જગ્યા પણ બેસી ગઈ છે. હમણાં પણ થોડીક વાર થોડીક વાર પછી બધી બે પ્લેકો માછલી છે પણ બે તે તમે તો બધી માછલી જો તરે છે એ રીતના પણ બધી માછલી માછલીની જેમ જ તે તરવામાં મન છે. હવે તો મિત્રો, આ વીડિયો કરશું પૂરો.